સાપુતારાના ચીફ ઓફિસરની બદલીનો ઓર્ડર થતા નવા ગામના ગ્રામજનોએ આજે સાપુતારાના સ્વાગત સર્કલ પાસે મીટિંગ યોજી આવતીકાલથી સંપૂર્ણ સાપુતારા બંધ રાખવાનો નિર્ણય લીધો છે, જે બાબતે સાપુતારા પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર પણ અપાયું છે. નવાગામ સાપુતારાના ગ્રામજનોએ શુક્રવારે ડાંગ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સાપુતારાના ચીફ ઓફિસરની બદલી રદ નહીં થાય તો સાપુતારા સજ્જડ બંધ પાડી રસ્તા રોકો આંદોલન અને જરૂર પડે તો આગામી લોકસભાની ચૂંટણીના બહિષ્કારની પણ ચીમકી આપી હતી. આ બાબતનું આવતીકાલથી સંપૂર્ણ સાપુતારા બંધ રાખવાનો નિર્ણય ગ્રામજનો દ્વારા લેવાયો છે. આ માટે સાપુતારા પોલીસ સ્ટેશને પ્રથમ તબક્કાનું આવેદનપત્ર અપાયું છે. સાપુતારામાં બે મહિના પહેલા જ નવા ચીફ ઓફિસરની વરણી કરવામાં આવી હતી, ત્યારે નવા ગામના લોકોમાં ખુશી હતી, પરંતુ સાપુતારાની કાયાપલટ કરવાનું સપનું જોનાર નવા ચીફ ઓફિસરની એકાએક બદલી કરી દેવાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો બદલી નહીં અટકે તો ગ્રામજનોએ સાપુતારા બંધ પાડી રસ્તા રોકો આંદોલન અને લોકસભા ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપી છે. સાપુતારામાં છેલ્લા દસ વર્ષથી ઇન્ચાર્જ ચીફ ઓફિસર દ્વારા નોટિફાઈડ કચેરીનું સંચાલન કરવામાં આવતું હતું, જેના પગલે સાપુતારા અને નવા ગામના કેટલાક પ્રાણ પ્રશ્નોનો ઉકેલ આવતો નહોતો. આથી બે મહિના પહેલા જ સરકાર દ્વારા સાપુતારા નોટિફાઈડ એરિયાના ચીફ ઓફિસર તરીકે ડોક્ટર ચિંતન વૈષ્ણવની વરણી કરવામાં આવી હતી. આ બે મહિના દરમિયાન સાપુતારા અને નવા ગામના પ્રશ્નો ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરી ઉકેલ લાવવામાં મહત્વનો ભાગ ચીફ ઓફિસરે ભજવ્યો હતો. સાપુતારા હજુ સુંદર કઈ રીતે બને તે માટે પણ આયોજન કરાયું હતું, પરંતુ સરકાર દ્વારા તેમની ભાવનગરમાં ડેપ્યુટી કંટ્રોલર સિવિલ ડિફેન્સ ખાતે બદલી કરી દેવામાં આવતા નવા ગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જો સરકાર દ્વારા બદલી રદ ન કરવામાં આવે તો સાપુતારા અને નવા ગામના લોકોએ સાપુતારા બંધ રાખી રસ્તા રોકો આંદોલન સાથે ઉકેલ નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી હતી. જે બાબતનું પ્રથમ ગાંધી ચિંધ્યા માર્ગે આવતીકાલથી સાપુતારા સદન બંધ રાખવાનો નિર્ણય ગ્રામજનો દ્વારા લેવાયો છે.
અમે સર્વ નવા ગામ સાપુતારાના ગ્રામજનો તાજેતરમાં જે બી નોટિફાઈડ એરિયામાં અધિકારી હતા એમની અચાનક બદલી થઈ. સારા અને વ્યવસ્થિત કાર્ય કામ ધરેલા હાથ હાથમાં એ અધિકારીની અચાનક બદલી થતાં સર્વ ગ્રામજનોમાં અસંતોષનો માહોલ સર્જાયો છે. એ સાહેબની પાછે અહીં સાપુતારામાં જ નોકરી માટે લાવવા માટે આ સજ્જડ બંધ રાખવાનો નિર્ણય લીધો છે સર્વ ગ્રામજનોએ. જો અમે આ જે હાલે સાપુતારા બંધનો જ નિર્ણય લીધો છે, જો એમાં બી અમને સંતોષકારક જવાબ આવે તો ના છૂટકે અમારે ચૂંટણી બહિષ્કારનો નિર્ણય લેવા પડશે.
Hemant Hadas, S twenty four news, Saputara.